Welcome વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ અગિયારમા ધોરણનો ચેપ્ટર નંબર ફાઇવ, સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા. અત્યાર સુધી આપણે મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ આટલા અંગો વિશે વાતો એટલે કે માહિતી મેળવી લીધી. આજના લેક્ચરમાં આપણે ભણીશું ફળ. અને ફળ વિશેની જો વાત હોય તો આપણે જાણીએ છીએ કે ફળ એ બીજાશયનું રૂપાંતરણ છે. ફલન બાદ બીજાશય ફળમાં ફેરવાય. એટલે દાખલા તરીકે આ સ્ત્રી કેસર હોય અને સ્ત્રી કેસરની અંદરના ત્રણ ભાગ આપણે જોઈએ તો ત્રણ ભાગમાં એક છે પરાગાસન, બીજું છે પરાગ વાહિની અને ત્રીજું જે છે અંડાશય. અંડાશય ન કહેવું હોય તો બીજાશય. મિત્રો, તમે જાણો છો કે બીજાશયની અંદર બીજા અંડ આવેલા હોય, બીજાશયની અંદર એક અથવા બીજા વધારે બીજાંડ એટલે કે અંડક આવેલ હોય, બીજાંડ આવેલા હોય. જેવું ફલન થાય, ફલન પછી અંડકનું બીજમાં અને બીજાશયનું ફળમાં રૂપાંતરણ થાય. એટલે ફળ એટલે શું? ફલન બાદ ફલન બાદ અંડાશયનું રૂપાંતરણ, એટલે કે ફલન બાદ બીજાશયના રૂપાંતરણ, એને આપણે ફળ તરીકે ઓળખીએ છીએ. હવે ફળમાંથી વાત હમણાં તો વાત કરી કે શું બીજાશયમાંથી હંમેશા બીજાશયમાંથી જ ફળ બને? તો જો આપણી વ્યાખ્યા પ્રમાણે તો એ છે કે ફળ એને કહેવાય કે જે ફલન બાદ બીજાશય જે સ્વરૂપમાં રૂપાંતરણ પામે એ ફળ છે. પણ ઘણી વનસ્પતિમાં છે ને ફળના નિર્માણમાં બીજાશય ઉપરાંત પુષ્પના અન્ય ભાગો પણ સંકળાય છે. એટલે એને આધારે ફળના બે પ્રકાર પાડવામાં આવ્યા, સત્યફળ અને કૂટફળ. સત્યફળ કોને કહેવાય? તો કે જે માત્ર બીજાશયમાંથી ફળ બનતું હોય ને એ ફળને સત્યફળ કહેવાય, જે ફળનું નિર્માણ માત્ર બીજાશયમાંથી થાય. પણ કૂટફળ કોને કહેવાય? તો કે જે ફળના નિર્માણમાં બીજાશય ઉપરાંત બીજાશય ઉપરાંત પુષ્પના અન્ય ભાગ પણ સંકળાય. જે પુષ્પના સોરી જે ફળના નિર્માણમાં બીજાશય ઉપરાંત પુષ્પના અન્ય ભાગો પણ સંકળાયેલા હોય તો એવા ફળને કૂટફળ તરીકે અથવા તો સ્યુડો ફ્રૂટ્સ તરીકે ઓળખવામાં આવે. એના એક્ઝામ્પલ છે સફરજન અને કાજુ. ઓકે, દાખલા તરીકે સફરજનની એક વાત હું તમને સમજાવું, તમે મિત્રો સમજી શકો છો કે આ જે છે એ સફરજનનું પુષ્પ બતાવ્યું છે, એટલે કે સફરજનનું પુષ્પ. આ જે છે એ પુષ્પદંડ છે, ઉપરનું પુષ્પાસન છે, આ પુષ્પાસન છે અને આ પુષ્પાસન આ પ્રમાણેનું છે અને આની અંદર અહીંયા બીજાશય છે. ફલન બાદ આ બીજાશયમાંથી બનતું ફળ આટલું છે.
એટલે કે સફરજનનો અંદરનો જે ભાગ એટલો જ એનો સત્ય ફળનો ભાગ છે. પણ આપણે જે સફરજનનો ખાદ્ય ભાગ જે છે, સફરજનનો જે ભાગ ખાઈએ છીએ, આ ભાગ એ શેમાંથી બન્યો છે? તો કે ભાઈ પુષ્પાસનમાંથી, એટલે કે રિસેપ્ટેકલમાંથી. અને પુષ્પાસનમાંથી જે આ ભાગ બન્યો છે એટલે આ ફળને કૂટફળ કહેવાય. એટલે કે સફરજનના નિર્માણમાં સફરજનના નિર્માણમાં પુષ્પાસન એટલે સોરી બીજાશય ઉપરાંત પુષ્પાસન પણ સંકળાયેલ છે. કાજુ, સ્ટ્રોબેરી આ બધા પણ કૂટફળના ઉદાહરણો છે. ચાલો બીજું એક છે અપરાગ ફળ. હમણાં વાત કરી કે ભાઈ ફલન પછી ફલન પછી બીજાશયનું ફળમાં રૂપાંતરણ થાય, અને બીજાશયનું ફળમાં રૂપાંતરણ થાય પણ ફલન તો થયું હોય અંડકનું, અંડકની અંદર રહેલા ભ્રૂણનું. એટલે અંડક ફલન પછી બીજમાં ફેરવવાનું હોય મિત્રો, અને બીજાશય ફલન પછી ફળમાં ફેરવવાનું હોય. પણ કોઈક વનસ્પતિમાં એવું થાય છે કે બીજાશય ફલન વગર ફળમાં ફેરવાઈ જાય, ત્યારે અંડક તો બીજમાં ફેરવાય નહીં, કારણ કે ફલન તો ન થયું હોય. એવા ફળને અપરાગ ફળ અથવા અફલિત ફળ, ઇંગ્લિશમાં પાર્થેનોકાર્પિક ફ્રૂટ કહેવાય. સમજ પડે મિત્રો કે જે ફળ ફલન વગર સર્જાય, જો ફલન વગર બીજાશયનું ફળમાં રૂપાંતરણ થઈ જાય તો એ રીતે નિર્માણ પામતા ફળને અપરાગ ફળ અથવા અફલિત ફળ, પાર્થેનોકાર્પિક ફ્રૂટ તરીકે ઓળખવામાં આવે છે. પાર્થેનોકાર્પિક ફ્રૂટ્સની લાક્ષણિકતા શું? તો કે લાક્ષણિકતા એ છે કે એની અંદર સીડ્સ હોતા નથી, બીજ હોતા નથી. It is seedless fruit. અને સીડલેસ ફ્રૂટ્સ કેમ બને છે? તો કંઈક એમાં અંતઃસ્ત્રાવો કંઈક ભાગ ભજવે છે. કુદરતમાં અંડકમાંથી ફલન થયું ન હોય છતાં કેટલાક એવા હોર્મોન્સ સર્જાઈ જાય કે જે બીજાશયને ફળમાં ફેરવવા માટે જવાબદાર હોય, એટલે ફળ બની જાય, અંડકનું બીજમાં રૂપાંતરણ ન થાય. વૈજ્ઞાનિકોએ જોયું કે બહારથી અંતઃસ્ત્રાવનો છંટકાવ કરીને પણ બીજાશયને ફળમાં ફેરવી શકાય, એટલે કે કૃત્રિમ રીતે પણ અફલિત ફળનું નિર્માણ કરી શકાય. હવે જો કૃત્રિમ રીતે અફલિત ફળ બનાવવામાં આવે તો એ ફળની લાક્ષણિકતા કે એમાં બીજ હોતા નથી, અને આવા બીજ વગરના ફળની આર્થિક માંગ વધારે સારી રહી, એટલા માટે ફળ ઉત્પાદકો આવા સીડલેસ ફ્રૂટ્સ એટલે કે અપરાગ ફળ એના નિર્માણ માટે સતત પ્રયત્નશીલ હોય છે. કૃષિ વિદ્યા ક્ષેત્રે ઘણા બધા એવા ફળ બનાવવામાં આવ્યા કે જે ફળ સીડલેસ હોય. દાખલા તરીકે જામફળ છે તો સીડલેસ જામફળ બનાવી શકાયા. ઓકે, તરબૂચ સીડલેસ બનાવી શકાયા. ઇવન ખારેક, જે ચોમાસાની શરૂઆતમાં તમે ખલેલા કે ખારેક કહો છો, એ પણ સીડલેસ બનાવી શકાય ખરી. ઓકે, કુદરતી રીતે સીડલેસ ફ્રૂટ્સના ઉદાહરણ શું? તો કેળા.
કેળામાં બીજ હોતા નથી. ખાસ કરીને આપણે વાઇલ્ડ બનાનામાં સીડ્સ જોવા મળે, પણ સામાન્ય કેળા જે આપણે માર્કેટમાં જોઈએ છીએ એમાં સીડ્સ હોતા નથી, કારણ કે એ પાર્થેનોકાર્પિક ફ્રૂટ છે. ઓકે મિત્રો, હવે ફળના થોડાક અન્ય રીતે પ્રકારો આપણે જોઈએ કે ફળને મુખ્ય ત્રણ પ્રકારમાં વહેંચવામાં આવે. એક સરળ ફળ, સમૂહ ફળ અને સંયુક્ત ફળ. સરળ ફળ, સિમ્પલ ફ્રૂટ કોને કહેવાય? તો કે જે ફળ એક જ પુષ્પના એક જ બીજાશયમાંથી બને ને એને સરળ ફળ કહેવાય. એક ફૂલ હોય, એક ફૂલમાં એક બીજાશય હોય અને એક બીજાશયમાંથી જે ફળ બને એ સરળ ફળ. હવે એક ફૂલમાં એક બીજાશય ક્યારે હોય? તો કે એવું પુષ્પ હોય કે જે કાં તો એક સ્ત્રી કેસરી હોય અથવા તો યુક્ત બહુ સ્ત્રી કેસરી હોય, કાં તો એક સ્ત્રી કેસરી હોય કાં તો યુક્ત બહુ સ્ત્રી કેસરી હોય, તો એવા ફળને આપણે શું કહીશું? એને એમાંથી બનતા ફળને સરળ ફળ કહેવાય. ટૂંકમાં એક જ પુષ્પના એક જ બીજાશયમાંથી બનતું ફળ એટલે સરળ ફળ, સિમ્પલ ફ્રૂટ. હવે કમ્પાઉન્ડ ફ્રૂટ કોને કહેવાય? સમૂહ ફળ. તો સમૂહ ફળ એને કહેવાય કે એક જ પુષ્પના ઘણા બધા બીજાશયો ભેગા મળી અને એક ફળ બનાવે. એનો મતલબ કે એ ફળ એવા પુષ્પમાંથી બને કે જે પુષ્પમાં ઘણા બધા બીજાશયો હોય. હવે એક પુષ્પમાં ઘણા બધા બીજાશયો ક્યારે હોય? જ્યારે એ મુક્ત બહુસ્ત્રી કેસરી પુષ્પ હોય. એટલે હંમેશા આ પ્રકારના ફળ મુક્ત બહુસ્ત્રી કેસરી પુષ્પમાંથી રચાય. દાખલા તરીકે સીતાફળ અથવા તો રામફળ. હા, આ સીતાફળનું પ્રત્યેક એક એકમ, એક બીજાશયમાંથી એક બનતી રચના, એને ફલિકા તરીકે ઓળખવામાં આવે, ફલિકા. અને બધી ફલિકાઓ ભેગી મળીને એક જે ફળ બને એને આપણે સમૂહ ફળ, કમ્પાઉન્ડ ફ્રૂટ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ઘણા બધા પુષ્પના બીજાશયો ભેગા મળીને એક ફળ બને, એટલે કે આ સમગ્ર પુષ્પ વિન્યાસમાંથી એક ફળ બને, તો એને આપણે સંયુક્ત ફળ, કમ્પોઝિટ ફ્રૂટ તરીકે ઓળખવામાં આવે છે. સંયુક્ત ફળ છે ને એ ઘણા બધા પુષ્પોના બીજાશયો ભેગા મળીને ફળ રચે. મિત્રો બરાબર યાદ રાખો કે એક જ પુષ્પના એક જ બીજાશયમાંથી ફળ બને તો સરળ ફળ, એક જ પુષ્પના ઘણા બધા બીજાશયો ભેગા મળીને એક ફળ બનાવે તો સમૂહ ફળ, પણ ઘણા બધા પુષ્પના બીજાશયો ભેગા મળી એટલે કે સમગ્ર પુષ્પ વિન્યાસ ભેગો મળીને ફળ બનાવે તો એને આપણે સંયુક્ત ફળ તરીકે ઓળખીએ છીએ. અને સંયુક્ત ફળ એ સમગ્ર પુષ્પ વિન્યાસમાંથી બનતો હોય છે. સંયુક્ત ફળના બે ઉદાહરણો, બે પ્રકાર છે. એક છે સરસાક્ષ અને બીજું છે ઉદુંબરક. સરસાક્ષ એટલે શું? તો કે એવો એક પુષ્પ વિન્યાસ કે જે પુષ્પ વિન્યાસ એ એના પુષ્પ જે ધરી, એના કેટલાક નિપત્રો બધા ભેગા મળીને એક સમગ્ર ફળ રચે છે અને એનું એક ઉદાહરણ છે અનાનસ, પાઇનેપલ. જ્યારે ઉદુંબરક, ઉદુંબરક એ ઉદુંબર પ્રકારનો પુષ્પ વિન્યાસ આપણે જોયો હતો, હાઇપેન્થોડિયમ પ્રકારનો. એ જ્યારે ફળમાં ફેરવાઈ જાય ત્યારે એને ઉદુંબરક પ્રકારનું ફળ કહેવાય. વડ, અંજીર આ બધા ઉદુંબરકના ઉદાહરણ છે. મિત્રો, આપણે સરળ ફળ વિશે થોડીક વધારે માહિતી મેળવીએ. અહીંયા એક આકૃતિ દ્વારા સમજાવવામાં આવ્યું છે, જુઓ કે સરળ ફળ કોને કહેવાય? તો કે આ એક જ પુષ્પ, એમાં એક જ બીજાશય, જેમ કે પી, તમે જાણો છો કે વટાણા એક સ્ત્રી કેસરી પુષ્પ છે અને એક જ સ્ત્રી કેસર છે એટલે એમાં એક જ બીજાશય હશે અને બીજાશયમાંથી જે આ ફળ બન્યું એ ફળને આપણે સિમ્પલ ફ્રૂટ તરીકે ઓળખીશું. અહીં રાસબેરી ફ્રૂટ બતાવ્યું છે, એગ્રીગેટ ફ્લાવર. એમાં શું છે? તો કે ભાઈ એક જ પુષ્પ, સોરી એક જ પુષ્પ, એમાં ઘણા બધા સ્ત્રી કેસરો છે. એ બધા સ્ત્રી કેસરના બીજાશય છૂટા છૂટા છે, કારણ કે મુક્ત બહુ સ્ત્રી કેસરી પુષ્પ છે, એમાંથી આ ફળ બને, એને આપણે શું કહીશું? સંયુક્ત ફળ. એમાં દરેક સ્ત્રી કેસરમાંથી એક એક ફ્રૂટલેટ એટલે કે ફલિકાનું નિર્માણ થાય. જ્યારે સંયુક્ત ફળનું ઉદાહરણ અહીંયા આપ્યું છે પાઇનેપલ, બરાબર? પાઇનેપલનું આ પુષ્પ વિન્યાસ આખું છે અને સમગ્ર પુષ્પ વિન્યાસ ફળમાં ફેરવાઈ જાય તો આને આપણે આપણે સંયુક્ત ફળ એવા નામથી ઓળખીએ છીએ. મિત્રો, સરળ ફળ હમણાં વાત કરી કે એક જ પુષ્પ એના એક જ બીજાશય. એવું નથી કે સરળ ફળ જે પુષ્પમાંથી બને એક સ્ત્રી કેસરી પુષ્પ જ હોવા જોઈએ, એવું નથી. મુક્ત બહુ સ્ત્રી કેસરી પુષ્પ હોય તો પણ એમાંથી સરળ ફળ બની શકે, મુક્ત સોરી યુક્ત બહુ સ્ત્રી કેસરી પુષ્પ હોય તો, કારણ કે એમાં બીજાશય એક જ હોય. હવે સરળ ફળ પરિપક્વ બને ત્યારે એના ફલાવરણ શુષ્ક બને છે, એટલે કે સુકાઈ જાય છે કે માંસલ બને છે, એને આધારે સરળ ફળના બે પ્રકાર, એક છે શુષ્ક ફળ અને બીજું છે રસાળ ફળ એટલે કે માંસલ ફળ. હવે શુષ્ક ફળ પરિપક્વ બને ત્યારે એ સ્ફોટન પામે છે, એટલે કે બીજાશય પરિપક્વ બને ત્યારે બીજાવરણની ફરતે ફલાવરણ હોય, ફલાવરણ સુકાઈ જાય, પણ સુકાઈ ગયા પછી આમ ફાટે અને બીજને મુક્ત કરે છે કે નથી સ્ફોટન પામતા. જો સ્ફોટન પામે તો એવા ફળને સ્ફોટનશીલ શુષ્ક ફળ કહેવાય અને જો સ્ફોટન ન પામે તો એને અસ્ફોટનશીલ શુષ્ક ફળ કહેવાય. હવે જે સ્ફોટન પામે છે ને એને આધારે પણ એના પ્રકારો પડે કે સ્ફોટન પામે છે સ્ફોટનશીલ શુષ્ક ફળ. હવે એમાં જો ફળ એક જ ધરીથી, એક જ કપાટથી, એટલે કે એક જ સપાટીએથી સ્ફોટન પામે, આ રીતે આમ સ્ફોટન પામે અને અંદરથી બીજ મુક્ત કરે તો એને એક સ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળ કહેવાય.
શું કહેવાય? એક સ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળ. એનો એક્ઝામ્પલ છે આંકડો. આંકડાની અંદર તમે આંકડાના ફળ જોયા હોય તો ખબર હશે કે સુકાઈ જાય ત્યારે એ સ્ફોટન પામે ને એમાંથી પછી એના બીજને મુક્ત કરે. એના બીજ વિકરણની આ એક સરસ પદ્ધતિ છે. તો આંકડો એક સ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળ છે. મિત્રો, એવું તમે ક્યારેય જોયું કે ફળ સુકાઈ જાય એટલે એના બે ભાગ થઈ જાય, એના ફળના બે ભાગને અંદરથી સીડ્સ મુક્ત થાય? જો તમે ગ્રામ્ય વિસ્તારમાં જોયું હોય, ખેડૂતો મગ અડદની ખેતી કરે તો ખેતરમાંથી મગ અડદ લઈ આવે, એ હજી લીલા હોય, પછી એક મોટું એક ચાદર કે જેવું પ્લાસ્ટિક પાથરી અને એના ઉપર એ સૂકવે. પણ જેવા મગ કે અડદ સુકાતા જાય ને ત્યારે અવાજ સાથે આમ સ્ફોટન પામતા જાય, અવાજ સાથે સ્ફોટન પામે અને સ્ફોટન પામી અને એના બે કપાટો છૂટી પડે અને અંદરથી બીજ મુક્ત થાય. તો આવી રીતે આવી શીંગ એની બે સપાટીથી એ સ્ફોટન પામે એટલે એને દ્વિસ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળ કહેવાય. દ્વિસ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળનું બીજું નામ છે શિંબ ફળ. એના ઉપરથી આપણે આખી વનસ્પતિનું નામ ભણ્યા છીએ શિંબી કુળ. તો શિંબી કુળની વનસ્પતિમાં શિંબ ફળ જોવા મળે. વાલ, મગ, અડદ એ બધાની અંદર શિંબ ફળ હોય છે. એક સ્ફોટી એટલે એક જ કિનારીથી સ્ફોટન પામે. દ્વિસ્ફોટન એટલે દ્વિસ્ફોટી બે કિનારીએથી સ્ફોટન પામે. મિત્રો, તમે ક્યારેક ઘઉં સોરી કપાસના ઝીંડવા ખુલતા જોયા? કપાસના જે ફળ છે એને ઝીંડવા કહેવાય. એની ઘણી બધી કિનારીએથી એ સ્ફોટન પામે અને ખુલે. તો એવા ફળ જે હોય એને બહુસ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળ કહેવાય. એવા ફળનું બીજું નામ છે પ્રાવર ફળ. પ્રાવર, ધતુરાની અંદર પ્રાવર ફળ જોવા મળે, કપાસમાં, ભીંડામાં, એ બધા પ્રાવર ફળ છે. ભીંડા તમે જે શાકભાજીમાં વાપરો છો એ તો હજી બહુ કુમળા હોય છે, પણ જ્યારે પરિપક્વ બને, પાકી જાય ત્યારે સુકાઈ જાય. વૃક્ષ ઉપર હોય તોય સુકાઈ જાય અને સુકાઈ ગયા પછી એની જેટલી કિનારી હોય ને દરેક જગ્યાએથી સ્ફોટન પામે અને એમાંથી સીડ્સને મુક્ત કરે. હા, અને ફટફટિકા રાઈમાં જોવા મળે કે નીચેથી ઉપરની તરફ એને કપાટો ખુલે છે અને અંદરથી બીજ મુક્ત થાય છે. ઓકે, ચાલો, તો આ શુષ્ક ફળ એના સ્ફોટનશીલ શુષ્ક ફળના આ બધા એક્ઝામ્પલ હતા. એવા શુષ્ક ફળ પણ હોય છે જે પરિપક્વ બને ત્યારે એનું ફલાવરણ શુષ્ક બને પરંતુ સ્ફોટન પામતા નથી. હવે સ્ફોટન ન પામે એવા શુષ્ક ફળ એટલે અસ્ફોટનશીલ શુષ્ક ફળ, એના પણ કેટલાક પ્રકારો છે, જેમ કે ધાન્ય ફળ.
ધાન્ય ફળ કોને કહેવાય? તો કે ધાન્ય ફળ એક વિશિષ્ટ પ્રકારના શુષ્ક ફળ છે. એના માટે હું સામાન્ય એક્ઝામ્પલ આપું તો એવી રીતે છે કે ધારો કે ધારો કે આ સ્ત્રી કેસર છે, એનો આ પરાગાસન પછી પરાગવાહિની, આના નીચેનો આ બીજાશય છે, બીજાશય. ઓકે, બીજાશયની અંદર બીજાંડ હોય છે. બીજાંડ માટે હું અહીંયા દોરી દઉં કે ભાઈ ધારો કે આ બીજાશયની અંદર આ બીજાંડ છે. હવે ફલન પછી શું થાય છે? તો કે ફલન પછી બીજાશય, આ બીજાશય એ ફળમાં ફેરવાઈ જશે અને બીજાંડ છે એ બીજમાં ફેરવાઈ જશે. એટલે બીજાશયની જે દિવાલ છે એ ફલાવરણમાં ફેરવાશે અને આ અંડકની દિવાલ જે છે એ બીજાવરણમાં ફેરવાશે, પણ એ એ બે એટલા બધા નજીક નજીક હશે, જેમ કે બીજાશયનું જેવડું કદ છે એટલું જ બીજાંડનું કદ હશે. એટલે એના બીજાવરણ અને ફલાવરણ એકબીજાથી છૂટા ન પાડી શકાય એવું સંયુક્ત કવચ રચે. શું? જેમાં બીજાવરણ અને ફલાવરણ એકબીજાથી છૂટા ન પાડી શકાય એવું સંયુક્ત કવચ રચે. આ સંયુક્ત કવચ એને તુષ કહેવાય અને આ રીતે બનતા ફળને ધાન્ય ફળ કહેવાય. ધાન્ય ફળ એટલે ઘઉં, બાજરી, જુવાર, મકાઈ એ બધા ધાન્ય ફળના એક્ઝામ્પલ છે. એ ફળ છે એની અંદર એક બીજ પણ છે, કારણ કે એની અંદર એક બીજ છે, પણ તમે ફળને ખોલીને અંદરથી બીજ કાઢી શકતા નથી, કારણ કે ફળ ખોલવા માટે જેવું ફલાવરણ દૂર કરશો તો એની સાથે જ બીજાવરણ એ દૂર થશે. એટલે તમે ફળ ગણો કે બીજ ગણો એક જ છે. મકાઈનું બીજ અને મકાઈનું ફળ ભિન્ન નથી, અને એટલા માટે આપણે ભિન્ન ન હોવાને કારણે આપણે ફળ કે બીજ એવો શબ્દ ન વાપરતા આપણે એના માટે શું શબ્દ વાપરીએ છીએ? મકાઈનો દાણો. મકાઈનો દાણો એમ કહીએ તો દાણો જેટલાનો બોલીએ ને એ બધા ધાન્ય. ઓકે, ધાન્ય ફળનો મતલબ એવા છે કે શુષ્ક છે, અસ્ફોટનશીલ છે, પણ એમાં બીજાવરણ ને ફલાવરણ ભેગા હોય છે, સંયુક્ત કવચ રચે, જેને તુષ, ઇંગ્લિશમાં hull, H U L L તરીકે ઓળખવામાં આવે. કાષ્ઠફળ સમજી ગયા છો કે ભાઈ બાર બહારનું ફલાવરણ જે છે એ સખત બને. ચર્મફળ, ફલાવરણ અને બીજાવરણ અહીંયા જુદા હોય, પણ ફલાવરણ સ્ફોટન નથી પામતું. તુલસીના માંજર હોય એમાંથી બીજ કાઢવા હોય તો તમે અમને ચોળો તો એમાંથી બીજ નીકળે, પણ એની જાતે સ્ફોટન પામતા નથી. રોમ વલ સોરી સપક્ષ ફળ. સપક્ષ ફળ એટલે શું? તો કે ફલાવરણ એક પક્ષ સ્વરૂપે એટલે કે પાંખો જેવી રચનામાં જોવા મળે એને સપક્ષ ફળ કહેવાય. ઉદાહરણ છે કણજો અને માધવીલતા. કણજો અને માધવીલતા. જ્યારે રોમ વલય ફળ એટલે કે ફળની ઉપરની બાજુએ રોમમય વજ્ર જોવા મળે છે એને રોમવલય ફળ કહેવાય. સહદેવી અને પરદેશી ભાંગરો એ એના એક્ઝામ્પલ્સ છે. મિત્રો સમજ પડે છે? મેં તમને એમ કીધું છે કે સરળ ફળ, સરળ ફળ એટલે એક જ બીજાશયમાંથી બનતું ફળ, પણ જે પરિપક્વ બને ત્યારે શુષ્ક બને. શુષ્ક બને એ જો સ્ફોટન પામે તો સ્ફોટનશીલ અને સ્ફોટન ન પામે તો અસ્ફોટનશીલ. સ્ફોટનશીલના પછી એક સ્ફોટી, દ્વિસ્ફોટી, બહુસ્ફોટી, ફટપટ્ટિકા એવા પ્રકારો હોય. જ્યારે અસ્ફોટનશીલના ધાન્ય ફળ, કાષ્ઠફળ, ચર્મફળ, રોમવલય ફળ, સપક્ષ ફળ આવા પ્રકારો પડે છે. હવે જે ફળ પરિપક્વ બને ત્યારે રસાળ બને, માંસલ બને, ખોરાકસભર બને, તો એવા એવા ફળને આપણે રસાળ ફળ અથવા માંસલ ફળ તરીકે ઓળખવામાં આવે છે. રસાળ ફળના જે ફલાવરણ છે ને એ ત્રણ સ્તરમાં વહેંચાય છે, જેને અનુક્રમે આપણે બાહ્ય ફલાવરણ, મધ્ય ફલાવરણ અને અંતઃ ફલાવરણ એવા નામથી ઓળખવામાં આવે. હું તમને એક સાદા એક્ઝામ્પલ્સથી સમજાવું. કેરી, કેરી એ રસાળ ફળ છે, કારણ કે પરિપક્વ થાય ત્યારે એકદમ રસાળ બને છે. તો કેરીનું ફળ, એમાં તમે કેરીની જે છાલ જુઓ છે એને કહેવાય બાહ્ય ફલાવરણ. બાહ્ય ફલાવરણ. અંદરનો જે પલ્પવાળો ભાગ કે જેમાંથી રસ મળે છે, જેમાં આપણને રસ છે, રસાળ છે, એને કહેવાય મધ્ય ફલાવરણ. અને કેરીનો ગોટલો જે અંદરનો ભાગ છે એને આપણે કહીશું અંતઃ ફલાવરણ. એ તોડો ને અંદરથી ગોટલી નીકળે એનું બીજ છે. ઓકે, હું બીજું એક એક્ઝામ્પલ આપું તમને, અને છે તરબૂચ. સોરી, તરબૂચ સિવાય એક એક્ઝામ્પલ આપી દઉં તમને, નાળિયેર. લીલું નાળિયેર તમે વિચારો. નાળિયેરમાં શું છે કે નાળિયેરમાં ઉપરની લીલી છાલ એ બાહ્ય ફલાવરણ છે. પછી એના જે છોતરા, નાળિયેર તમે સૂકું નાળિયેર ખોલ્યું હોય તો તમને ખબર છે કે છોતરાઓ નીકળે, એ મધ્ય ફલાવરણ છે. અને અંદરની કાચલી, કોપરુની કાચલી, એ અંતઃ ફલાવરણ છે. બાહ્ય, મધ્ય, અંત ત્રણ ફલાવરણ છે. બોરમાં પણ તમે જુઓ, બાહ્ય ફલાવરણ એટલે ત્વચા, મધ્ય ફલાવરણ એકદમ માવાદાર અને અંતઃ ફલાવરણ સખત. મતલબ કે ત્રણ ફલાવરણ હોય, બાહ્ય, મધ્ય, અંત. ઓકે, રસાળ ફળની એક લાક્ષણિકતા છે કે રસાળ ફળ એમાં ત્રણ ફલાવરણો હોય, બાહ્ય ફલાવરણ, મધ્ય ફલાવરણ, અંતઃ ફલાવરણ. હવે અંતઃફલાવરણ કેવું છે, સખત છે કે નરમ, એને આધારે એના બે પ્રકાર પડે, અષ્ઠિલ અને અનષ્ઠિલ. જે વનસ્પતિમાં અંતઃફલાવરણ સખત હોય એને આપણે અષ્ઠિલ ફળ તરીકે ઓળખવામાં આવે.
જ્યારે અંતઃફલાવરણ નરમ હોય એને આપણે અનષ્ઠિલ ફળ તરીકે ઓળખવામાં આવે. આપણે એક આકૃતિ દ્વારા જોઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા કેરી દોર્યું છે, તો એનો મતલબ શું? એક્ઝોકાર્પ, મિઝોકાર્પ ને એન્ડોકાર્પ, બાહ્ય ફલાવરણ, મધ્ય ફલાવરણ, અંતઃફલાવરણ. ભાઈ, અસ્થિલ ફળ હોય કે અનષ્ઠિલ, બાહ્ય ફલાવરણ હંમેશા ત્વચીય હોય, મધ્ય ફલાવરણ હંમેશા રસાળ અથવા રેસામય અથવા માવાદાર હોય, પણ અંતઃફલાવરણ છે એ જો સખત તો અષ્ઠિલ, ઇંગ્લિશમાં ડ્રુપ કહીશું આપણે, ડ્રુપ. અને જો અંતઃફલાવરણ નરમ તો અનષ્ઠિલ. અંતઃફલાવરણ નરમ હોય એવું ઉદાહરણ છે ટામેટા, નારંગી, આ બધી બાબતો. તો મિત્રો, અહીંયા મેં તમને ફળ વિશેની વિવિધ માહિતીઓ આપી, અનેક પ્રકારના ફળ વિશેની માહિતી આપી. આશા રાખીએ કે આ તમને માહિતી સમજાઈ ગઈ હશે અને આ બધું થોડું એક્સ્ટ્રા નોટ્સ તરીકે તમે યાદ રાખજો, કારણ કે આપણે NEETની પરીક્ષામાં આ બધું ઉપયોગમાં આવશે. ઓકે, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વનસ્પતિના છેલ્લું અંગ એટલે કે બીજ, એના વિશેની વાતો કરીશું. Thank you.